એ આપનું નામ શું છે, ગામ કયું છે અને મગફળીના પાકમાં શું કે- કહેશો?
મારું ગામ ગોપાલગ્રામ, નામ સવજીભાઈ. અમારે આ ધારી પંથકમાં હમણાં છેલ્લા લગભગ દસક દિવસથી સતત વરસાદ ચાલુ છે, એટલે મગફળીના પાક માટે તો વરસાદ અતિરેક થઈ ગયું છે. મગફળી આખી પીળી પડી ગઈ છે અને હવે તો જો કાંઈક ખરાડ દે તો કાંઈક મગફળીમાં હવા આવે, નહીં તો મગફળી ફેલ થઈ જાય એવું અમને લાગે છે.
બીજા પાંદડાની અંદર ક્યાંક ઓલા હોલ ને એવું બધું દેખાય છે, ક્યાં કારણોસર?
પણ એમાં ઈ આ આ ઝીણી જીવાત અને ઈળનો ઉપદ્રવ પણ છે જ.
ઈળું કેવી કહેવાય અત્યારે આમ દેખાય છે કે હું શું કહીશું?
એટલે આમ પાંદડાની અંદર કાણા પડે એટલે ઝીણી ઝીણી ઈળ તો છે જ અંદર, અને સાથે બહુ પાણી લાગવાથી કોહવારાની હિસાબે હુકારો પણ થશે અંદર.
કેટલો પચાસ ટકા હુકારો છે કે દસ ટકા, શું કઈ કઈ રીતે?
એટલે હજી વીસેક ટકા જેવું છે એવું નુકસાની.
ઓકે.
Preview. Preview.